ખેડા જિલ્લામાં આવેલા મહુધા તાલુકાના આરોગ્ય વિભાગની લાલિયાવાડીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સિંધાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર સહિત સ્ટાફની ફરજમાં બેદરકારી જોવા મળી છે. બગડુથી આવેલા દર્દીની સારવાર ન થતાં ખાનગી હોસ્પિટલ જવું પડ્યું છે. ફરજ પરના ડોક્ટરે દર્દીને હોસ્પિટલમાં વીસ મિનિટ સુધી બેસાડી રાખ્યા, તેમજ સ્ટાફ લોકો મોબાઈલમાં વ્યસ્ત રહ્યા. બેસી રહ્યા બાદ પણ હોસ્પિટલમાં સારવાર ન થતાં દર્દીએ ખાનગી દવાખાનામાં સારવાર કરાવવા મજબૂર થવું પડ્યું. ફરજ પર બેદરકાર ડોક્ટર અને સ્ટાફ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ સોઢા બળવંતસિંહ જુવાન છે. હું બગડુનો રહેવાસી છું.
શું બનાવ બન્યો હતો?
હું મારી વાઈફને લઈને સિંગાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ગયો હતો. ત્યાં મને જઈને મેં કેસ કઢાવ્યો હતો. પછી મને વીસ મિનિટ દવાખાનામાં મને અને મારી વાઈફને બેસાડી રાખ્યા હતા. મારી વધારે મારી વાઈફ વધારે બીમાર હોવાથી મેં ત્યાંના ફરજ પર ડૉક્ટરને કહ્યું, મારી વાઈફ બીમાર હોવાથી તમે તાત્કાલિક બોટલ ચઢાવો, પરંતુ મને કોઈ જવાબ ના આપ્યો હતો. તેમજ મેં સરકારી દવાખાનામાં જોયું તો ત્યાંના સ્ટાફ લોકો બધા મોબાઈલમાં વ્યસ્ત હતા. હું થાક્યો એટલે મારી વાઈફ વાઈફને લઈને ફટાફટ ત્યાંથી નીકળી ગયો હતો ને મારી વાઈફને પ્રાઇવેટ દવાખાનામાં સારવાર કરાવી હતી. મારી તો એક જ માગ છે કે આવા ડૉક્ટર સામે સામે કાર્યવાહી કરવામાં આવે એવી મારી માગ છે.
જિગ્નેશ સોડા, Divyang News, મહુધા, ખેડા.